શેલારશાના ઢાળમાં મનપાના ચોકીદારની સરા જાહેર હત્યા. ભાવનગરના શેલારશા ચોક પાસે આજે તારીખ 30 જાન્યુઆરીના રોજ સાંજના 5:30 કલાકના અરસામાં યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવતા યુવાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડતા તબીબે મૃત જાહેર કરેલ. આ બનાવ હત્યામાં પરિણમ્યો. યુવાન અમીપરા વિસ્તારમાં રહેતા ઇલિયાભાઈ બેલીમ હોવા અને મનપા ચોકીદાર તરીકે ફરજ બજાવતા હોવાનું માહિતી મળી રહી છે.
સાંજના 5એક વાગ્યાના અરસામાં શેલારશા પીરની દરગાહ પાસે સંઘેડિયા બજાર જાહેર રોડ ઉપર ઇલિયાસ હારૂનભાઈ બેલીમ તથા સરફરાજ ઉર્ફે નાનકો તથા અન્ય બીજા ઈસમો વચ્ચે ધંધાકીય લેવડ દેવડના અનુસંધાને બોલાચાલી ઝઘડો થયેલ. એમાં આરોપી સરફરાજ ઉર્ફે નાનકુ તથા અન્ય ઈસમોએ આજે ઇલિયાસ હારૂનભાઈ બેલીમને છરીના ઘા છાતી ઉપર મારતા જે ઈજાગ્રસ્ત હતા તેઓને અત્રે સરટી હોસ્પિટલ લાવતા તેઓએ ફરજ પરના ડૉક્ટરે જોઈ તપાસી અને મરણ જાહેર કરેલ છે.